નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છે ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકાના બિલોદરા ગામ ખાતે, જે અહીંયા મોટા ઠાકોરવાસમાં શ્રી મેલડી માતાજીનું ખૂબ જ સુંદર મંદિર આવેલું છે. અહીંયા શક્તિ અને ભક્તિરૂપી પંદરમાં પાટોત્સવની આજરોજ ઉજવણી ચાલી રહી છે. તેના ભાગરૂપે અહીંયા સુંદર રમેલ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે હાલ માતાજીના સેવક શ્રી કુંવરજી, વજાજી, વિષ્ણુજી તથા લીલાબા હાજર છે. તે આપણને સંપૂર્ણ વિગત આ મંદિર મંદિરના ઇતિહાસ વિશે તથા આ કાર્યક્રમની માહિતી આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
કુંવરજી.
આખું આપનું નામ જણાવો.
કુંવરજી શિવાજી.
કુંવરજી, આ મંદિર કયા માતાજીનું છે, કઈ જગ્યાએ આવેલું છે?
મેલડી માતાની.
કઈ જગ્યાએ આવેલું છે?
બિલોદરામાં, મોટા વાસમાં, ટેબાની મેલડી.
કયો તાલુકો, જિલ્લો કયું?
માણસા જિલ્લો, ગાંધીનગર.
આ મંદિરનો શું ઇતિહાસ છે અને આની સ્થાપના ક્યારે કરાઈ હતી?
લગભગ પંદર વર્ષ થયો.
બે હજાર દસમાં
પ્રતિષ્ઠા ત્યાંની ચાલુ. મંદિર તો એના યુગ પહેલું જ છે.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ ઠાકોર વજાજી વેચાજી.
વજાજી, આ મંદિરનો શું ઇતિહાસ છે અને આની સ્થાપના ક્યારે કરાઈ?
આ મંદિર અમારા મોટા વાહનું છે મંદિર, મેલડી માતાનું મંદિર છે. અને અમે આ બે છવ્વીસ ત્રણ બે હજાર દસથી અમે માતાજીની પ્રતિષ્ઠા કરેલી છે. મંદિર તો લગભગ અમારા પૂર્વજોનું લગ સો વર્ષ જેવું અંદાજિત થયેલું છે. કાચો મઠ હતો, અમે પાકો કરીને પ્રતિષ્ઠા કરેલી.
અહીંયા શું શું ધાર્મિક ઉત્સવો યોજાય?
અમારા માતાજીને આ જાતર કરીએ, આ ચોકમાં ગરબા હોય, પછી કોઈનું ધાર્મિક કોઈની બાધા હોય એવું હોય, આવી જાતર કરે, જમણવાર હોય, કોઈનું કોઈ પણ ઉત્સવ કરીએ એમ.
આજે શું કાર્યક્રમનું અહીંયા આયોજન?
આજ અમારે માતાજીનો પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ હતો પંદરમો, એક પંદરમો હતો. એક અમે આજે હવારોમાં માતાજીની ધજા લઈ આવ્યા, ધજા લઈ આવીને બપોરે જમણવાર હતો અને અત્યારે જાતર રાખેલી.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
નમસ્કાર. ઠાકોર વિષ્ણુ દલાજી.
વિષ્ણુજી, કેવી રીતે શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર છે આ મંદિર?
અમારી માતાજીનો યુગ યુગથી અમારા ગઈડા દાદાઓ કાચું મંદિર હતું થેપણવાળું, એના પછી અમે થોડું થોડું મંદિર કરી પાકું મકાન બનાવ્યું. માતાજીનું મંદિર કર્યા પછી અમે બે હજાર દસથી પ્રાણ પ્રતિષ્ઠાનો અમે ઉત્સવ ઉજવીએ છીએ. એમાં ગરબા પણ રાખેલા છે. પાછલા પાંચ વર્ષ દસ વર્ષ ગરબા કર્યા, પાછલા સાત આઠ વર્ષથી અમે જાતર રાખીએ છીએ, માતાજીને જમાડીએ છીએ.
માતાજી કેવી કેવી મનોકામના સૌની પૂર્ણ કરે છે?
માતાજી એના મનોકામના પૂરી કરવા પૂરી રીતે જે શ્રદ્ધા અહીં મંદિર આવે છે અને મનોકામના માને છે કે મા મારું આટલું કામ કરજે, તો મા સો ટકા એનું કામ પૂર્ણ કરે છે.
આ ધાર્મિક ઉત્સવ નિમિત્તે આજે શું મેસેજ આપશો સાહેબ?
આજે અમારે માતાજીનો સારો એવો ઉમંગ છે, અમારે સૌ આખા વાહને સારો ઉમંગ છે, બધા ખુશખુશાલ છે અને ઉત્સાહ બેન માતાનો અવસર માનવા તૈયાર છે.
મારું નામ લીલાબા, બરાબર. હું પાંચ મિનિટમાં પથરી મટાડી દઉં છું. પછી મારી માં બધા દેશોમાં જાય છે. મારો એક જ દેશ બાકી છે, ખાલી પાકિસ્તાન.
કેવી રીતે આયોજન કરો છો પથરી મટાડવા?
કેવી રીતે આયોજન છે, બે અગરબત્તી લઉં છું, બે અગરબત્તીનો ધૂપ આપું છું અને ધૂપ આપ્યા પછી કહી દઉં કે પાંચ મિનિટમાં માં મટાડી દેશે, તો પાંચ મિનિટમાં મટાડી દેશે. બે ત્રણ દિવસમાં પથરીઓ નીકળી જાય છે.
કેવી શ્રદ્ધા છે માતાજી પ્રત્યે આપને અને સમગ્ર લોકોને?
માના ઉપર એવી શ્રદ્ધા છે તે આખી જગતની માં આખી જગતમાં મટાડવા માટે કોઠે ઉતરી. અને હું કહું કે માં પાંચ મિનિટ મારા કોઠા એટલે કોઠા આવે છે. હું નહીં ધૂનતી, હું નહીં દોયરો બોધતી, હું નહીં દોન હાથમાં લેતી.
કેટલા વર્ષોથી બેન આવું આયોજન થાય છે?
લગભગ સાત આઠ વર્ષ હોય.
કેટલા લોકોની પથરે આશરે આપણે મટાડીએ છીએ?
કેટલાય ખબર જ નહીં કે કેટલો જણ મટી. રોજનો પચે ટેલિફોન આવ, પચાય આવું, ચાલુ ને ચાલુ ચોવીસ કલાક રાતનો દિવસ મારું કોમ ચાલુ. હું રાત્રે બધાને મટાડીને જ ઊંઘું છું.
ખૂબ ખૂબ આભાર બા, thank you.